નર્મદાના કેવડિયા ખાતે વિવિધ રાજ્યોના ભવનોનો વિવાદ શરૂ થયો છે. હરિયાણાના મુખ્યપ્રધાનના હસ્તે હરિયાણા ભવનનું ખાતમુહૂર્ત કરવાના કાર્યક્રમનો વિરોધ થયો અને આ વિરોધ દરમિયાન પથ્થરમારો થયો. જે જગ્યાએ હરિયાણા ભવન બનાવવાનું હતું ત્યાં આદિવાસીઓ વિરોધ કરવા પહોંચ્યા હતા. આદિવાસીઓએ દ્વારા વિરોધ પ્રદર્શનને લઈને પોલીસ દોડી આવી હતી અને 100થી વધુ પ્રદર્શનકારીઓને ડિટેન કરવામાં આવતા અન્ય પ્રદર્શનકારીઓએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. જોકે ભારે વિરોધ વચ્ચે હરિયાણા ભવનના ખાતમુહૂર્તની વિધિ પૂર્ણ થઈ. ગ્રામજનોના વિરોધને લઈને તંત્રએ કાર્યક્રમના સમયમાં ફેરફાર કરવાની ફરજ પડી હતી. આદિવાસીઓ દ્વારા વિરોધ પ્રદર્શનને લઈને હેલિપેડ પર કેવડિયાથી ખસેડીને ઢીમરી કરી દેવામાં આવ્યું. હરિયાણા ભવનનું ઉદ્ઘાટન ભલે કરી દેવામાં આવ્યું હોય, પરંતુ તેનો વિરોધ યથાવત રાખવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો છે, જે રીતે ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રફીક જોડાયા છે. રફીક, ગ્રામજનો જે રીતે વિરોધ કરી રહ્યા છે, આદિવાસીઓ જે રીતે વિરોધ કરી રહ્યા છે, હાલમાં શું પરિસ્થિતિ છે?
જો આપણે જણાવી દઉં કે અહીંયા તંગ પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. પોલીસ અને આદિવાસીઓ વચ્ચે સીધે સીધું ઘર્ષણ થઈ રહ્યું છે. હરિયાણાના મુખ્યમંત્રી જે ભવનનું ઉદઘાટન કરી જતા રહ્યા બાદ આદિવાસીઓ વિફર્યા છે, રોડ પર ઉતરી આવ્યા છે. રોડ પર મહિલાઓએ ચક્કાજામ કરી દીધો છે. પોલીસ સાથે સીધા સીધા ઘર્ષણ થવા પામ્યું છે. પોલીસ તેઓને સમજાવવાનો પ્રયત્ન કરી રહી છે, પરંતુ આદિવાસી સમાજની મહિલાઓ, બાળકો અને રોડ પર ઉતરી આવ્યા છે. પોલીસની જે ટુકડીઓ છે તેઓને ધરપકડ કરવામાં આવી છે. 100 જેટલા લોકોની ધરપકડ કરાયા બાદ પણ હાલ આદિવાસીઓ રોડ પર ઉતરી આવતા ચારે તરફથી આદિવાસીઓના ટોળે ટોળા રોડ પર આવી રહ્યા છે. પોલીસ સાથે સીધું સીધું ઘર્ષણ થઈ રહ્યું છે અને પથ્થરમારાની ઘટના પણ બની છે. હાલ સ્ટેચ્યુ જવાના રસ્તો બંધ કરી દીધો છે. મહિલાઓ રોડ પર ઉતરી આવી છે, બાળકો રોડ પર ઉતરી આવે છે, વૃદ્ધો રોડ પર ઉતરી આવે છે. આદિવાસી સમાજનો સંઘર્ષ પોલીસ સાથે સીધો સીધો થઈ રહ્યો છે. પોલીસે બળ પ્રયોગ પણ કર્યો હતો, મહિલાઓ સાથે મારામારી પણ કરી હતી, મહિલાઓ સાથે જે ધક્કામુક્કી કરી હતી, મહિલાઓનું સન્માન જાળવવામાં આવ્યું. આદિવાસી મહિલાઓનું સન્માન પોલીસ જાળવી નહીં શકી, કારણ કે સંઘર્ષ મોટો થયો હતો. પોલીસના ધારે ધારા રોડ પર ઉતરી આવ્યા છે. જ્યારે ચારો તરફ જે રસ્તા છે તમામ રસ્તાઓ પર આદિવાસીઓના ટોળા ઉતરી પડ્યા છે અને આદિવાસી સાથે સીધો સંઘર્ષ હાલ પોલીસનો થઈ રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ના જે જવાનો માર્ગ છે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. પ્રવાસીઓ પરંતુ હેપતાઈ ગયા છે. સાથે સાથે પોલીસ સાથે મોટું સંઘર્ષ થતા પોલીસ પણ હેપતાઈ ગઈ છે. આસપાસથી પોલીસ મંગાવવામાં આવી રહી છે. નર્મદા જિલ્લાની પોલીસ સાથે અન્ય પોલીસ પણ આવી ચૂકી છે. હાલ રોડ પર દોડાદોડી થઈ રહી છે. મહિલાઓ હાલ રોડ પર દોડી રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના જવાના રસ્તા પર જે હરિયાણાના મુખ્યમંત્રી જતા રહ્યા ત્યારબાદ વિરોધનો વંટોળ ચારે તરફ નીકળી પડ્યો છે. હાલ રોડ પર મહિલાઓ સીધા સ્ટેચ્યુ ઓફ તરફ જવાના રસ્તા પર દોડી રહી છે. પોલીસ તેની પાછળ દોડી રહી છે. ચારો તરફ વિરોધનો વંટોળ એક સાથે ઉમટી પડતા વહીવટી તંત્રને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે જે સરકારની છબી છે તે સદંતર ખરડાઈ છે. તેનું મુખ્ય કારણ છે કે આદિવાસીઓના આટલા વિરોધ સાથે પ્રવાસીઓને અટકાવવાનો પણ હાલ મહિલાઓ પ્રયત્ન કરી રહી છે. મહિલાઓ દોડી રહી છે રોડ પર. આ જે સંઘર્ષ છે એ મોટી માત્રામાં ચાલી રહ્યો છે. હાલ મોટો સંઘર્ષ થવાની વસ્તી છે, કારણ કે મહિલાઓ રોડ પર દોડી રહી છે. આદિવાસી મહિલાઓ રોડ પર દોડતા પોલીસ પણ તેની પાછળ દોડી રહી છે. આ જે સંઘર્ષ છે તે આગળ વધશે અને પોલીસે લાઠીચાર્જ પણ મહિલાઓ પર કર્યો છે. જે મહિલાઓ છે તે રોડ પર દોડી રહી છે. તમામ લોકો, તમામ આદિવાસીઓ રોડ પર દોડી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી પ્રવાસીઓની બસને રોકવાનો પણ હાલ પ્રયત્ન થઈ રહ્યો છે.
જી રફીક, આદિવાસીઓ જે રીતે હરિયાણા ભવનના ખાતમુહૂર્ત બાબતે વિરોધ કરી રહ્યા છે, શું તેમની મુખ્ય માંગ છે?
તેઓની માંગ છે, છેલ્લા કેટલાક સમયથી તંત્ર સામે લડાઈ ચાલી રહી છે. ભવનો નહીં બનાવવા તેમજ તેઓની જમીનો જે લેવામાં આવી છે તે જમીનો પરત કરવી જોઈએ. વિરોધનો વંટોળ આજે એટલી હદે વકરી ગયો કે પોલીસ પણ તેને ડામી ના શકી. ત્યારે પોલીસે બળ પ્રયોગ કર્યો, આદિવાસીઓ પર અત્યાચાર પણ કર્યો છે. આદિવાસીઓની રજૂઆત સાંભળવામાં આવતી હતી. પોલીસના બળ પ્રયોગથી આદિવાસીઓ વિફરી ગયા છે, રોડ પર ઉતરી છે. આદિવાસી સમાજની જે માંગણી છે તેઓની જમીન ઉપર ભવન ના બનાવવા જોઈએ, પરંતુ સરકાર મક્કમ છે. આદિવાસીઓ ઉપર અત્યાચાર કરીને ભવનનું ખાતમુહૂર્ત કરાવતા વધારે વિવાદ વકર્યો છે. અહીંયા મહત્વની બાબત એ છે કે ભવનની જરૂરિયાત નથી, આદિવાસીઓની જમીન યથાવત રહેવા દો એવી માંગણી છે તે લોકોની.
જી, આપની આદિવાસી સાથે, સ્થાનિકો સાથે કોઈ વાત થઈ છે? શું કહેવું છે તેમનું?
આદિવાસીઓ ગઈકાલે પણ GSTV ટીમે એમની મુલાકાત કરી હતી. તે વખતે તેઓએ કીધું હતું કે અમે વિરોધ કરીશું, કોઈ પણ ભવન નહીં બનાવવા દઈએ, રોડ પર ઉતરી આવીશું. તેઓની ચીમકી આજે સાચી થઈ છે. મોટી સંખ્યામાં મહિલાઓ રોડ પર ઉતરી રહી છે. પોલીસ તેઓની પાછળ દોડી રહી છે. હાલ પોલીસ લાઠીચાર્જ કરવાનો પ્રયત્ન કરી રહી છે.
પોલીસ આ સમગ્ર મામલાને થાળે પડવા માટે શું શું પ્રયત્ન હાથ ધરી રહી છે?
પોલીસે શરૂઆતમાં અટકાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ હાલ રોડ પર પોલીસ દોડાવી રહી છે આદિવાસીઓને અને જે આદિવાસી સમાજના લોકો છે તે રોડ પર દોડી રહ્યા છે. પોલીસ પણ તેમની પાછળ પડી રહી છે. હાલ સ્ફોટક સ્થિતિ અહીંયા નિર્માણ થવા પામી છે.
જી રફીક, આપણે જણાવ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો માર્ગ છે તે પણ બાધિત બન્યો છે અને કયા કયા માર્ગો જોવા મળી રહ્યા છે ત્યાં પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે?
પોલીસ તો મોટી સંખ્યામાં ઉતારવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાની, નર્મદા જિલ્લાની તમામ પોલીસો ઉતારી દેવામાં આવી છે, પરંતુ પોલીસે આદિવાસીઓ પર લાઠીચાર્જ કરતા આદિવાસીઓ ઉશ્કેરાયા હતા. પોલીસ સમજાવવાનો પ્રયત્ન ના કર્યો અને તેઓ સામે છે ને લાઠીઓ વીંઝાતા ઉશ્કેરાયા હતા અને જેને લઈને હાલ વિરોધ વંટોળ થયો છે. મોટો વિરોધ થતા ચારે તરફ અફડાતફડીનો માહોલ જોવા મળી રહ્યો છે.
રફીક, આ વિરોધ બાદ ખાતમુહૂર્તની કામગીરી તો પૂર્ણ થઈ છે, તો ત્યારબાદ હવે આદિવાસી શું કહી રહ્યા છે? આગામી સમયમાં કેવી રીતે તેમની માંગ છે તે રજૂ કરશે?
આપને જણાવી દઉં કે અહીંયા મહત્વની બાબત એ છે કે જે આદિવાસીઓ છે તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે તેઓની જમીન ઉપર ભવન ના બનવું જોઈએ, ભવન ના બનવું જોઈએ. તેનું મુખ્ય કારણ છે કે આદિવાસીની જમીન છે, ટુકડો જમીન રહેલી છે અને આદિવાસીઓ સાથે સીધો સંઘર્ષ પોલીસ કરી રહી છે. પોલીસ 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 જે છે, પોલીસ આદિવાસીઓને મારવાનો પણ પ્રયત્ન કરી રહી છે. આદિવાસીઓને દોડાવવામાં આવી રહ્યા છે. આસપાસના જે વિસ્તારો છે ત્યાંથી પણ મહિલાઓ હાલ રોડ પર આવી ગઈ છે. આ જે વિસ્તાર છે ત્યાં મહિલાઓને રોકવામાં આવી છે, પરંતુ તેઓ પણ મક્કમ થઈને વિરોધ કરી રહી છે.
તંત્ર સાથે આપની કોઈ વાત થઈ છે, તેમનું શું કહેવું છે?
એ તંત્રના અધિકારીઓ કંઈ પણ બોલવા તૈયાર નથી. તેઓ સાથે હાલ ઝપાઝપી થઈ હતી. જિલ્લા પોલીસ વાળા છે તેઓ પણ પહોંચ્યા છે, છોટાઉદેપુર જિલ્લા પોલીસ વાળા છે તેઓ પણ પહોંચ્યા છે. અહીંયા જે સંઘર્ષ થઈ રહ્યો છે, આદિવાસીઓ પર અત્યાચાર કરવામાં આવી રહ્યો તેઓ હાલ લાગી રહ્યો છે, કારણ કે તેઓની માંગણી સાંભળવામાં નથી આવતી. સાથે સાથે તેઓને મારવામાં પણ આવી રહ્યા છે. તેઓની માંગણી જે સંતોષવી જોઈએ તે માંગણી સંતોષતા નથી. ઉપરથી સરકાર તેઓને દબાવી રહી છે. ગ્રામ સભાના ઠરાવો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ ગ્રામ સભાના ઠરાવોને પણ સરકાર માનતી નથી. સરકાર એક તરફ કહે છે કે ગ્રામ સભાના ઠરાવ શિરોમાન્ય છે, પરંતુ ગ્રામ સભાના ઠરાવ પણ શિરોમાન્ય નહીં રાખી આદિવાસીઓ ગ્રામ સભામાં ઠરાવ પણ કર્યા હતા કે આદિવાસી વિસ્તારમાં ભવન ના બનવા જોઈએ, આદિવાસી લોકોની જમીન રહેવા દેવી જોઈએ, પરંતુ જમીન ના રહેવા દેતા આ લોકોમાં વિરોધ વંટોળ ઉઠ્યો છે. પોતાની જમીન ઉપર ભવન નહીં બાંધવા દેવાનો નિર્ધાર કર્યો છે.
જી, હાલમાં ઘટનાસ્થળની પરિસ્થિતિનો ચિતાર આપશો?
એ આપણે જોયું કે આદિવાસીઓ ટોળે ટોળા ઉમટી પડ્યા છે અને ટોળાઓના કારણે જે છે તે મોટી માત્રામાં મહિલાઓ રોડ પર છે, આદિવાસી લોકો રોડ પર છે, પથ્થરમારો પણ થયો છે. મોટી સંખ્યામાં પોલીસ ખડકી દેવામાં આવી, આદિવાસીઓ પર અત્યાચાર થયો છે. આદિવાસીઓ પર પોલીસે જે અત્યાચાર ગુજાર્યો છે તે ઘણી મોટી બાબત છે. તેઓની માંગણી છે, સરકાર સાંભળતી નથી, મંત્રીઓ સાંભળતા નથી અને તેઓ પર જયારે તેઓ રજૂઆત કરે છે ત્યારે તેઓને પોલીસથી દબાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવે છે.
રફીક, આ અંગે તેમણે ક્યાં ક્યાં અગાઉ રજૂઆત કરી છે તે અંગેની કોઈ માહિતી છે?
છેલ્લા 5 વર્ષથી આદિવાસી સમાજના લોકો જે છે તે પોતાની જમીન બચાવવા માટે વારંવાર તંત્રને, સરકારના મંત્રીઓ, સમાજ અધિકારીઓને રજૂઆત કરી છે, પરંતુ તેઓ અધિકારીઓ તેઓને ટાલા વચન આપે છે. ટાલા વચન આપવાના કારણે તેઓ હાલ 1 વર્ષ સુધી આંદોલન અગાઉ પણ ચલાવ્યું, પરંતુ તેઓને વિસ્થાપિતોને જે મળવું જોઈએ સરકાર તરફથી સહાય તે મળી ના હતી, જેનું આંદોલન અને આદિવાસીઓ રોડ પર આવી ગયા છે. આદિવાસીઓ સાથે અત્યાચાર કરવામાં આવ્યો છે. જે પોલીસ છે, પોલીસ તંત્રએ પણ તેઓ વીજી છે. મહત્વની બાબત એ છે કે જે અગાઉથી રણનીતિ બનાવી જોઈએ તંત્રએ સમાધાનકારી નીતિ, જે સમાધાનકારી નીતિ ના અપનાવતા હાલ વિરોધ વંટોળ ઉઠ્યો છે.
રફીક, આદિવાસીઓનું શું કહેવું છે? હવે આગામી સમયમાં તેમની લડત તેઓ કેવી રીતે ચલાવશે?
આદિવાસીઓ સાથે થોડી વાર વાત કરીશું. હવે આદિવાસીઓ તો હાલ વિરોધ તો કરી રહ્યા છે, રોડ પર પણ આવી ગયા છે અને જેના લીધે લોકોમાં જે પોલીસ છે તેઓ પણ કોર્ડન હાલ કરી દીધું છે. મામલો શાંત પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. પથ્થરમારો પણ થયો હતો. પોલીસ તેઓ પર લાઠીચાર્જ પણ ગુજાર્યો હતો, ઝપાઝપી પણ કરી હતી. આદિવાસી મહિલાઓનું સન્માન પણ ના જળવાયું હતું. એવી ઘટનાઓ બનવા પામી હતી.
જી રફીક, આભાર માહિતી આપવા માટે. તો GSTV news screen પર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો. હરિયાણા ભવન જે બનાવવામાં આવ્યું છે તેનો આદિવાસી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો ગ્રામજનો દ્વારા, આદિવાસીઓ દ્વારા અગાઉ ઘણી બધી વખત તંત્રને આ અંગે રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા એક વર્ષથી તેઓ આ અંગેનું આંદોલન ચલાવી રહ્યા છે, પરંતુ અંતે આ ભવનનું ખાતમુહૂર્ત થઈ ચૂક્યું છે.
તો GSTVની સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ શકો છો, પોલીસ અને આદિવાસીઓ વચ્ચે આ ઘર્ષણના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પોલીસનો મોટો કાફલો સ્થળ પર ઉતારી દેવામાં આવ્યો છે. વૃદ્ધો, મહિલાઓ, બાળકો, સમગ્ર લોકો આ વિરોધમાં જોડાઈ ચૂક્યા છે. તો 100થી વધુ લોકોની ધરપકડ, અટકાયત કરવામાં આવી છે.